નમસ્કાર મિત્રો, તો તુલસીની અંદર ઘણી બધી વેરાયટી આવતી હોય છે. શ્યામ તુલસી, રામ તુલસી, કપૂર તુલસી, વિક્સ તુલસી. પણ મિત્રો, આજે આપણે એકદમ તદ્દન નવી તુલસી વિશેની વાત કરીશું, જેનું નામ છે લવિંગ તુલસી. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ લવિંગ તુલસીનો છોડ છે. આ જે છે એ લવિંગ તુલસી છે. સરસ મજાના એના મોટા પાન, બીજી જે તુલસી આવે છે એની કમ્પેરિઝનમાં આ જે તુલસી છે એના પાન થોડા મોટા થતા હોય છે. સરસ મજાનો છોડ ડેવલપ થતો હોય છે. આપ જોઈ શકો છો એમ આ જે છોડ છે એના પત્તા તમે ખાઈ શકો છો, એની મસળીને તમે એની સુગંધ લઈ શકો છો, એને તમે ઉકાળો પણ બનાવીને પી શકો છો. તો મિત્રો, આ લવિંગ તુલસી છે. બિલકુલ લવિંગ જેવો જ ટેસ્ટ આવે છે મિત્રો આ જે તુલસી છે એનો. અને મિત્રો, આ જે લવિંગ તુલસી છે એને ઉગાડવી ખૂબ જ સરળ છે, કારણ કે મિત્રો આ જે લવિંગ તુલસી છે એ કટિંગમાંથી ઉગી જતી હોય છે. જ્યારે પણ તમારે ઉગાડવી હોય ત્યારે તમારે આવી રીતની ટોપ કટિંગ લઈ લેવાની છે, જેમાંથી જ્યારે ટોપ કટિંગ તમે પસંદ કરો ત્યારે આવી રીતનો ભાગ છે બે પત્તાવાળો, એવો ભાગ પસંદ કરવાનો અને કટિંગ તમારે અહીંયાથી કરવાની રહેશે. આ જે ભાગ છે ત્યાંથી કટિંગ કરી લેવાની 1 ઇંચ નીચે, અને આ બે જ્યારે તમારે કટિંગ લગાવો ત્યારે બે પત્તા કાઢી નાખવાના. ટૂંકમાં આ જે એક ગાંઠ છે આ જે ડાળીની, એ ગાંઠ અંદર જવી જોઈએ તો જ તમારું કટિંગ સક્સેસ જશે. બીજું મિત્રો, આની પર માંજરો પણ બેસતી હોય છે બીજી તુલસીની જેમ. તો મિત્રો, તમે એની જે માંજરો હોય છે એમાંથી પણ તમે એને ઉગાડી શકો છો. સરસ મજાનો છોડ છે. કુંડામાં અને જમીનમાં બંનેમાં સરસ રીતે આ ગ્રો થઈ જશે. તો મિત્રો, આપ આપના ઘરે જો તુલસીના શોખીન હોય તો એક લવિંગ તુલસી પણ તમે તમારા ઘરે લગાડજો. સરસ મજાની તુલસી છે, આપ લગાવી શકો છો અને ખૂબ સરળતાથી ઉગી જતી હોય છે.